શિવજીના જ્યોતિર્લિંગમાં પ્રથમ છે somnath, જે આવેલું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે. વેદકાળ સાથે જોડાયેલું આ મહાદેવનું સ્થાન પોતાના પ્રભાવની ઊંચાઈ વર્ણવતું ઉત્તુંગ મસ્તકે ઊભું છે. ઇતિહાસના પાના પર તેના કેટલાય નિશાન ઊભા છે. ત્યારે શ્રાવણના આજના પહેલા દિવસે અને સોમવારના દિવસે આપણે somnath દાદાના દર્શનની સાથે મંદિરના ઇતિહાસ દ્વારા જાણીએ આસ્થાનો દિવ્ય પ્રભાવ.
ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શિવ તથા પાર્વતી વગર આધ્યાત્મિક જગતની કલ્પના થઈ શકે નહીં. આમ તો દરેક મહિનામાં વદ તેરસ શિવરાત્રિ કહેવાય છે, પરંતુ મહા મહિનાની તેરસ કંઈક વિશિષ્ટ તથા અનોખી છે, કેમ કે તેને મહાશિવરાત્રિ કહેવાય છે. મહાશિવરાત્રિએ શિવપૂજન, શિવ અભિષેક, રુદ્રી, લઘુરુદ્ર તથા શિવની સ્તુતિ અને ભજનનો મહિમા અનોખો હોય છે. મહાશિવરાત્રિએ સદાશિવની આરાધના, ભક્તિ તથા ઉપાસના કરી ધન્ય થવાનો ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય છે. હિન્દુ ધર્મની માન્યતા મુજબ શિવજી જ્યાં જ્યાં સ્વયં પ્રગટ થયા તે બાર જગ્યાઓને હિન્દુઓ જ્યોતિર્લિંગના સ્વરૂપમાં પૂજે છે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ એટલે ગુજરાતના સૌરાષ્ટ્રમાં અરબી સમુદ્રના કિનારે આવેલું શ્રી somnath. આખી દુનિયામાંથી શિવભક્તો અહીં ભવ્ય શિવલિંગના દર્શન કરવા આવે છે. ત્યારે દેશના બાર જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ એવા ભગવાન somnath mahadev મંદિર ખાતે મહાશિવરાત્રિના મહાપર્વે શિવભક્તોનો માનવ મહાસાગર છલકાય છે. સામાન્ય સંજોગોમાં મહાશિવરાત્રિએ somnath મંદિર ભાવિકો માટે સળંગ બેતાળીસ કલાક ખુલ્લું રખાય છે, જેથી ભક્તો પ્રાતઃ મહાપૂજા આરતી, નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા, મધ્યાહન પૂજન આરતી, જ્યોતિ પૂજન, દ્વિતીય પ્રહર પૂજન આરતી, તૃતીય પ્રહર પૂજન આરતી, ચતુર્થ પ્રહર પૂજન આરતી જેવા ખાસ ધાર્મિક પૂજનોનો લહાવો લઈ શકે. somnath મહાદેવની આરતીમાં ભાગ લેવો એક લહાવો છે. ત્રીસ મિનિટ ચાલતી આ આરતી કોઈ પણ શિવ ભક્તને ભાવુક બનાવી દે છે. સાથે શિવજીને ધતુરાના ફૂલ, બીલીપત્ર તથા ભાંગની પ્રસાદી ધરાવવામાં આવે છે.
મંદિરમાં રોશની, શણગાર, મહાઆરતી તથા રાત્રે ખાસ શિવ પૂજા કરવાનો અનેરો જ મહિમા છે. શિવરાત્રિએ આખો દિવસ ભક્તોની ભીડ તથા હર હર મહાદેવના નાદથી somnath mahadev મંદિર પરિસર ગૂંજતું રહે છે. ભાંગમાં દૂધ, સાકર, કાળા મરી, જાયફળ, વરિયાળી, તજ, લવિંગ, એલચીનો ઉપયોગ કરવામાં આવે છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં જે શિરમોર somnath મહાદેવના મંદિરની સ્થાપના ચંદ્રએ કરી હતી, પુરાણ કથા મુજબ દક્ષ રાજાની સત્યાવીસ પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા, જેમાં રોહિણી તેની માનીતી રાણી હતી. રોહિણી પ્રત્યેના ચંદ્રના પક્ષપાતથી બાકીની પુત્રીઓએ દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરી. આથી દક્ષે ચંદ્રને ક્ષય થવાનો શ્રાપ આપ્યો હતો. એ શ્રાપમાંથી મુક્ત થવા અગત્ય ઋષિએ ચંદ્રને ધરતીના એવા છેડા પર શિવ આરાધના કરવા સૂચવ્યું, જ્યાંથી સીધી લીટીમાં કોઈ પણ અડચણ વગર દક્ષિણ ધ્રુવ આવતો હોય. સમગ્ર પૃથ્વી પર આવું એક માત્ર સ્થળ એટલે હાલનું somnath mahadev. ચંદ્રએ અહીં સોમેશ્વર મહાદેવની આરાધના કરી અને મંદિરની સ્થાપના કરી. હજારો વર્ષોથી એ હિન્દુ ધર્મની પરમ આસ્થાનું કેન્દ્ર ગણાય છે. વેદ પુરાણમાં somnath મંદિરનો ઉલ્લેખ છે. ગુજરાતના પશ્ચિમી દરિયાકાંઠે આવેલા આ મંદિરનો ઉલ્લેખ શ્રીમદ ભાગવત, સ્કંદ પુરાણ, શિવપુરાણ અને ઋગ્વેદમાં પણ કરવામાં આવ્યો છે. somnath એ હિન્દુઓ માટે ખૂબ જ મોટું તીર્થધામ છે. ભારતના પ્રાચીન ગ્રંથોનું અધ્યયન કરવાથી માલુમ પડે છે કે somnath જ્યોતિર્લિંગની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા ત્રેતાયુગમાં શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની ત્રીજના રોજ કરવામાં આવી હતી. આ વાતનું પ્રમાણ સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાંથી મળે છે. આ મંદિર હજારો વર્ષોથી હિન્દુઓની આસ્થાનું પ્રતીક રહ્યું છે. માન્યતા મુજબ ચંદ્રદેવે પોતાનો શ્રાપ દૂર થતા ખુશ થઈને somnathમાં સોનાનું મંદિર બંધાવ્યું હતું. ત્યારબાદ શિવભક્ત રાવણે somnathમાં ચાંદીનું મંદિર બનાવ્યું હતું. દ્વારકાધીશ કૃષ્ણ ભગવાને તેમના શાસન દરમિયાન ચંદનના લાકડાથી આ મંદિર બનાવડાવ્યું હોવાનો પણ ઉલ્લેખ છે. આ મંદિરની ઊંચાઈ એકસો પંચોતેર ફૂટની છે. શિખર પર કળશ અને ધ્વજ એ શિવતત્વની અનુભૂતિ કરાવે છે.
કાર્તિક પૂર્ણિમાએ અદ્ભુત સંયોગ somnath મંદિર ખાતે સર્જાય છે. કાર્તિકી ચંદ્રમા પાંચે એક જ લાઇનમાં આવી જાય છે. કહેવાય છે કે કાર્તિકી પૂર્ણિમાએ ભગવાન શિવે ચંદ્ર ધારણ કર્યો હતો. આ દ્રશ્ય જોતા સાક્ષાત ભગવાન ભોળાનાથને દર્શન કરતા હોઈએ તેવી અનુભૂતિ થાય છે. સદાશિવ ભોળાનાથને પ્રસન્ન કરવા ભક્તો શિવ પંચાક્ષર સ્ત્રોત, શિવ ચાલીસા, રુદ્રાષ્ટક જેવા સ્ત્રોતોનું ગાન કરી ધન્યતા અનુભવે છે. સાથે મહાશિવરાત્રિએ વહેલી સવારથી જ ભક્તો શિવ મંદિરોમાં ઉમટી પડે છે. જલધારા, દૂધનો અભિષેક,
નમઃ શિવાય.
તલ, મગ તથા ધાન્ય, બિલ્વફળ તથા ગંગાજળથી શિવજીની મહાપૂજા કરવામાં આવે છે. શિવપૂજનથી લોકોની આધિ, વ્યાધિ અને ઉપાધિ શાંત થાય છે.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય
શિવરાત્રિમાં કરેલા શિવપૂજનથી ભાવિકોની મનોકામના પૂર્ણ થાય છે.
શુદ્ધાય દિગંબરાય તસ્મૈ
મહાશિવરાત્રિની પૂજાનું ફળ પણ અધિક મળે છે.
શિવાય.
શિવપૂજનથી સઘળી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. ઘણા ભક્તો શિવરાત્રિએ ભોજન કરતા નથી, પરંતુ એક ટાણું કે ફળાહાર જ કરે છે. શિવજી ઉપર બિલ્વપત્રનો અભિષેક કરવાથી માનસિક શાંતિ મળે છે, કુવિચારો દૂર થાય છે અને મનના પરિતાપો નાશ પામે છે. ત્રણ પાનવાળું બિલ્વપત્ર શિવજીને ચઢાવવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિની રાત્રિએ મહામૃત્યુંજયના જાપ, અનુષ્ઠાન તથા ઓમ નમઃ શિવાય એ પંચાક્ષર મંત્રના જાપ કરવાથી ભક્તોની ભીડ ભાંગે છે. શિવ ઉપાસના થકી ભક્તો ધન્યતા અનુભવે છે.
ઓમ નમઃ શિવાય.